તો હવે અમે ઘર તરફ જઈ રહ્યા છે અને asarva bethakjiમાં પેલા રસિયા પણ ગયા, બહુ જ મજા આવી, બહુ જ આમ આનંદ આવ્યો રસિયા સાંભળવાનો અને ગાયોને ખવડાવવાનો બહુ જ મજા આવી. અને સાંજના ટાઈમમાં બહુ જ કોઈ હતું પણ નહીં વધારે વૈષ્ણવ, અને ગાયો પણ એકદમ ફ્રેશ હતી ને એકદમ દોડી દોડીને અમે જ્યારે જેવા ગયા ને એવા દોડી દોડીને ગાયો આવી, તો બહુ મજા આવી એમ. પેલા મને એમ થયું કે બપોરના ટાઈમમાં ખવડાવીએ, પણ ત્યાંના જે ભાઈએ કીધું કે ભાઈ બપોર આવશો ને તો ગાયો પણ આમ તડકાના હિસાબે એમ બેસેલી હશે અને મજા નહીં આવે ગરમીના કારણે, એટલે સાંજે આવો.
એ ખરેખર તો દર્શન બહુ જ જોરદાર હતા.
તો એટલે સાંજનું કર્યું, નકર અમે દર વખતે સવારના ટાઈમમાં જ આવી રીતના 12 સાડા 12 જ ગોઠવીએ છીએ એમ.
બહુ જ બહુ જ આનંદ આવ્યો. આમ લાગે કે ના બર્થડે જોરદાર ગયો એમ, જોરદાર. કારણ કે અમુક વસ્તુ એવું હોય ને કે ભલે તમે કંઈ જ ના કરો, પણ આ જે આમ ગાયો આમ દોડતી આવે ને એ બધા દર્શન જોઈને જે આનંદ આવે ને તમને એક અલગ જ, આમ જેમ ગાય આમ આપણે આમ લાપસી ખવડાવીએ, મોઢામાં લાડુડું ને આમ આમ એકબીજાને આમ ધક્કા મારતી મારતી વચ્ચેથી આવે, બહુ મજા આવે, ખરેખર બહુ મજા આવે. It's worth. તમે જો કોઈ દિવસ ના કર્યું હોય તો ચોક્કસ ટ્રાય કરજો, it's really worth એમ. અને પહેલી વાર બીજી વસ્તુ કે સાંજે ગયા એટલે સાંજે આમ શું ઠંડો પોર હોય. કોઈ દિવસ અમે, કારણ કે અમને જેમ કીધું એમ દર વખતે અમે સવારે જ જતા હોય છે, પણ જે સાંજે આનંદ આવ્યો વિથ રસિયા, આ હા હા હા, ભયો ભયો, આનાથી વિશેષ તો શું જોઈએ. આરતીના દર્શન થયા, રસિયા ગાયા, ખૂબ આનંદ આવ્યો. નીકળવાની ઈચ્છા તો થતી નહોતી પણ
મને બી એટલો બધો આનંદ આવ્યો ને કે મને લાગ્યું મારો બી બર્થડે છે.
હા હે ને, બસ આપણે ત્રણ એક જ છે એટલે તમારે Happy birthday Vrushtu, happy birthday.
તો મને વિશ કરો happy birthday. Thank you પપ્પા, Wish me.
Happy birthday.
Thank you. તમને બી happy birthday.
Thank you.
તમે તો આમ ઇન્ટરલિંક છો ને છેલ્લા 20 વર્ષથી, હે ને? તો તમે ફીલ કરો તમારો બી બર્થડે છે આજે.
ઓકે.
હા, આમ જોશમાં જોશમાં happy birthday.
જો હા, Thank you.
હા,
બિચારી ખકડાઈ નાખે ને બાપા.
તો ખકડાઈ શું નાખ્યા યાર, મેં આમ જોશ જગાડ્યો પપ્પામાં થોડો.
આ જોશ તો આમ જોઈને આમ thank you thank you કહેતા હતા તો જો
ડરી ગયો હું.
કાંઈ બી મતલબ હજી એપ્રિલ નહીં આવ્યું પપ્પા.
કઈ બી નહીં.
Don't make me fool, okay?
હે
Don't make me fool.
ના ના, એવી મહેનત ક્યાં કરવાની જરૂરત પડે તારા માટે?
Oh, that was not good, okay? Not at all good. હું બહુ જ સ્માર્ટ છું.
પણ કેવી મજા આવી તને? મજા આવી ના વૃષ્ટિ?
મને બહુ જ મજા આવી યાર, મારા લાઈફનું હેપીએસ્ટ મોમેન્ટ છે સચ.
ગાયને ખવડાવવાની મજા આવે છે. હાથમાં જે ગાયને આપણે ખવડાવીએ ને, અને અમુક ગાયો તો એવી જ હોય કે વચ્ચે વચ્ચે જ આવી જાય, શિંગડા મારી મારી વચ્ચે આવી જાય કે મારે જ ખાવું છે, મારે જ ખાવું છે. અને ગાયોને લાપસી બહુ જ ભાવે, અતિશય ભાવે એ લોકોને ને.
અને આ લોકોએ ખરેખર બહુ જ સારી વ્યવસ્થા કરી છે કે એ લોકો આમ તૈયાર કરી દે છે ને, એટલે ઓલું દૂરથી લઈ આવવાનું હોય, ઘરેથી બનાવીને લઈ આવવાનું હોય તો એ એના હિસાબે બી ઘણીવાર ડિલે થઈ જતું હોય કે પ્લાન કેન્સલ થઈ જતો હોય. પણ આ શું ત્યાં જ એ લોકો બનાવે છે, જેથી કરીને કે આપણે ખાલી ન્યોછાવર આપીને આપણા હાથે આપણે ગાયોને લાડવા ખવડાવી શકે લાપસીના. અરે યાર, જોરદાર, એમ જોરદાર.
એટલે દર વખતે બીજા અમને દર વખતે એ પણ થાય કે બીજા કોઈ બી વૈષ્ણવ ત્યાં બી હોય ને તો ઊભા હોય એમ, એમને બી ખવડાવવાની ઈચ્છા હોય, પણ એવો આઈડિયા ના હોય એમને કે એવી રીતના ઓર્ડર આ કહીને બનાવડાવીને ખવડાવી શકાય એમ. પણ અમે દર વખતે ખવડાવીએ, કહીએ અમે કે આપણે તો કંઈ વાંધો નહીં, એક જ છે બધું, તમે ખવડાવો એમ. ખવડાવે, લોકોને મજા પડે.
એટલે ઈ બાને શું બીજાને બી લાવો મળે, એ લોકોને બી ખબર પડે કે કેટલો આનંદ આવે છે. એટલે એ લોકોને બી મનોરથ કરાવવો હોય ફ્યુચરમાં તો એ લોકો બી કરાવી શકે. તો let's help each other and make know each other.
તો ભાઈ અમે ઘરે આવી ગયા છે અને હવે અમે જઈએ છીએ પેટ પૂજા કરવા માટે બધા ફ્રેન્ડ્સ જોડે.
યો, તો બહુ મજા આવી. એટલે હવે આમ ફેમિલી ટાઈમ સવારથી હતો સાંજ સુધીનો, હવે ફ્રેન્ડ્સ ટાઈમ છે. એટલે હવે બસ ફ્રેન્ડ્સ સાથે અમે એન્જોય કરવા જઈએ છીએ.
Happy birthday, birthday girl.
Thank you.
ભગવાન તમને 100 વર્ષ ના કરે અને બધી જ ઈચ્છાઓ પૂરી કરે.
ના, બધું આ ના આપો, બધું આ
ઈચ્છાઓ ભલે બધી પૂરી કરે પણ
હા, 100 વર્ષમાં બધી ઈચ્છાઓ પૂરી થવી જોઈએ ને, એટલે 100 વર્ષ.
ઈચ્છાઓ પૂરી. ના ના ના, એની પહેલા જ, એના પહેલા શોર્ટ ટર્મમાં જલ્દી.
ઈચ્છા બધી પૂરી કરવા 100 વર્ષ તો જીવવું પડે ને, કેટલી બધી હોય.
ના, એવું જરૂરી નથી. મને ચાલશે, 50 વર્ષમાં બી બધી ઈચ્છા પૂરી થઈ જશે તો.
ના, બહુ બધી હોય, પણ આપણે આમ લાંબી વાળી એન્જોય કરીશું.
ના, 50 થોડા ઓછા થઈ ગયા.
ના ના, ચાલશે, બહુ નથી જીવવું, બસ છે.
હા. અરે યાર, આ કેમ આવું કરે છે? 100 કહીશું તો થોડું બજેટ વાળું 80 પર પહોંચીએ ને, 80 90 પર.
આટલું બધું નથી ગાવા બાપા, આવા નથી કે.
113, 113, તમારા નહીં, મારા નહીં.
હા, હાજો હાજો હાજો,
હા, ધંધો કરે છે, બોલો.
11.
સારું, ચલો ભાગીએ હવે કમલભાઈ લઈ અને પછી ત્યાંથી ભૂમિતભાઈ લઈને પછી જઈશું.
હા આશીષભાઈ, એક મહિના કમ નહીં, એક મહિના જ્યાદા નહીં, નો બાર્ગેનિંગ.
હે
એક મહિના જ્યાદા નહીં, એક મહિના કમ નહીં.
હા, બરાબર છે.
113.
બોલો.
લાલા, આવી જાઓ.
શું છે સાહેબ?
મજામાં?
અરે એકદમ, તમે કહો.
સરસ, બસ આપણે એકદમ જોરમાં.
Thank you, thank you.
હાય, મજામાં? હાય ભવેશભાઈ, મજામાં?
હેલો હેલો, મજા મજા. કાલે રાત્રે આપણે સાથે જ હતા, પણ એવું કીધું જ નહીં ભાભીનો બર્થડે છે.
હા હા, પણ વૃષ્ટિએ કીધું કે ભાઈ હું સૌથી પહેલા બર્થડે વિશ હું કરીશ, એટલે હા.
કમલભાઈ, કેમ છો?
બોલો બોલો ભાઈ. તમે બંને કુંભના મેળામાં ખોવાયેલા મળ્યા હોય ને આ જન્મમાં, એવું લાગે છે.
वो कैसी है वो बता, सुबह से मिले नहीं है अपने।
Oh my God.
Oh my God.
एक तो मैंने
Husband.
Thank you, thank you,
ભગવાન કરે ખૂબ પ્રગતિ કરાવે, ફિઝિકલી ફિટ રાખે અને બધા જ સપના પૂરા થાય એમના, એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના.
પૂરા થાય, બરાબર.
thank you, ખૂબ ખૂબ આભાર.
ભાભી અહીંયા જ.
અહીંયા જ.
ઓકે,
ઓ તમને નહીં, તમને નહીં,
આપણને એવું કઈ જ વાંધો નથી, કરો.
રોડ ઉપરના માણસ તો રોડ ઉપર જ બધું સારું લાગે ને.
રોડ ઉપર આપણે તો ધરતીના માણસ.
અને જીવનમાં કોઈ દિવસ રોડ ઉપર તો કેક કટ નહીં જ કરી હોય.
ચલો ચલો,
કઈ ધરતી? આ
હા
હું 2 વર્ષની જ થઈ જો.
હા, જો.
બે નથી, 20 છે. 10 10 ગણો ને.
હા, પડે નહીં. હા,
તમારે હા,
હા,
ટીનેજ.
બે ખાતા
ના નહીં.
ના ના, નહીં પડે.
પેલા કેક આપણે બે બધું ઓળખું જ છે, આપણું ઘરનું જ છે.
તો ભૂમિતભાઈ કેક લઈ આવ્યા છે.
Happy birthday to you, happy
Happy birthday to you, happy
Happy
birthday to you, happy birthday dear Deepa bhabhi, happy birthday to you.
birthday to you, happy birthday to Bapudi, happy birthday to you.
God bless you.
Yay!
વાહ,
May God bless you. Happy birthday, happy birthday, happy birthday to you. મારો ફોટો બરાબર નથી આવ્યો. સેકન્ડ રાઉન્ડ મારો બરાબર નથી આવ્યો ને.
સાચી વાત છે. તમે આ છે રાજકમલ રેસ્ટોરન્ટ, એ સત્તાધાર પાસે આવેલી છે અને અહીંયા જમવાનું બહુ જ મસ્ત મળે છે. અમે ઘણી વાર અહીંયા આવ્યા છે.
This way, sir, this way.
Okay sir, thank you sir. હવે
તો બસ એમ ઘરેથી નીકળતા વાત થઈ હતી કે ભાઈ સાંજ સુધીનો ફેમિલી ટાઈમ હતો, હવે ફ્રેન્ડ્સ ટાઈમ છે, તો બધા અમે અહીંયા આવી ગયા છે રાજકમલમાં. એન્ડ we all
અને આ છે ને, આ કમલભાઈની રેસ્ટોરન્ટ છે, કારણ કે નામ એમના ઉપરથી જ પડ્યું રાજકમલ.
રાજકમલ,
તો જ્યારે બી અમને એમ કન્ફ્યુઝનમાં હોય ને કે ક્યાં જઈએ, તો બી રાજકમલમાં પહોંચી જઈએ.
બસ કમલભાઈને યાદ કરીને રાજકમલમાં પહોંચી
કમલભાઈ.
કમલભાઈ તો છે જ.
મેં ફોનમાં સ્પેશિયલી કીધું હતું કે તમે લોકો આજે ફેમિલી સાથે સેલિબ્રેટ કરો, એટલે કે ના, એ આખો ટાઈમ પતી ગયો, હવે આપણો ટાઈમ ચાલુ.
હે ને?
હા,
યસ,
એટલે અમને બહુ સારું લાગ્યું.
આપણે રાતના તો રાજા જ.
Thank you so much, thank you so much.
તો એ બધાની પેટ પૂજા થઈ ગઈ. અત્યારે વાગે 11:30 અને હવે અમે જઈએ છીએ ચાય પે ચર્ચા, કારણ કે હવે થોડા ટાઈમ અમે ખરીદી જ લેવાના છે, બહુ થયું.
આપણે ચાય પે ચર્ચાના શેર ખરીદી લઈએ છીએ, because maximum બેસવા ત્યાં જઈએ છીએ.
હા બસ,
એક્ઝેક્ટલી,
બેસી તો લઈએ છીએ, ચાય બી વેચી લઈશું, હે ને?
હા
બરાબર છે.
અને ઘણું મોટું ગ્રુપ છે, ચાય બનાવતા પણ આવડે છે.
હા બસ.
વિશાલે.
હવે તો વસ્તુ એવી થઈ ગઈ છે કે ચાય ત્યાંની જ ભાવે છે, એટલે શોર્ટ ટાઈમમાં જો ત્યાં શિફ્ટ થઈ જાય તો એ કઈ કહેવાય નહીં.
હા,
હા, હવે ચટણી હોય ત્યાં નહીં ભાવે. અંજલિ છેક ચટણી ખાવા ત્યાં જાય છે.
હા, ચટણી એમ નવી બનાવી છે.
અને ઓર્ડર આપીને બનાવડાવીશ.
ઓલમોસ્ટ.
આ બંને અલગ જઈ રહ્યા છે ને.
હા, એ બે અલગ જાય છે.
તો ભાઈ અમે પહોંચી ગયા છે ચાય પે ચર્ચા પે. તો બહુ જ બધી પબ્લિક આવે છે અહીંયા, અને અત્યારે 12 વાગવા આવ્યા છે અને પબ્લિક જો સખત પબ્લિક હોય છે અહીંયા, આખું સખત ફૂલ હોય છે. તો બસ હવે અહીંયા મસ્ત જ્યુસ બને છે. શું બનાવો છો? આદુ ચા માટે આદુ. તો જગ્યા નથી બાબા?
આજે સેટરડે છે એટલે જગ્યા નથી, એટલે જ અમે વિચાર્યું હતું કે આપણે હવે
અચ્છા, હવેથી નેક્સ્ટ ટાઈમ છે ને ફોન કરીને આવીશું કે જગ્યા અમારા માટે સ્પેશિયલ
જગ્યા રાખજો.
બુકિંગ કરવું.
ખુરશીઓ અંદર રાખો એક્સ્ટ્રા એમ, તો શું બેસવા વાંધો ના આવે.
વિશાલભાઈ કરી વિશાલભાઈ કરી રહ્યા છે.
હે વિશાલભાઈ, ચૂલા આ વચ્ચેના કર્ટન હટાવી દો, મોટું કરી નાખો આમ.
આ વિશાલભાઈ કરી રહ્યા છે, આપણું કોર્નર ખાલી કરી રહ્યા છે વિશાલભાઈ.
સરસ સરસ. હા
ઊભા ઊભા કરી દીધા. ચલો કઈ
હે હા, ચલો ચલો.
ત્યાં જઈએ તો ખરા કોર્નર પર.
ચાલો, ખાલી જ કરો.
હા, કરી રહ્યા છે.
અરે કોક બેઠા હોય એની ઉપર જઈ બે ઉભા રહી.
પણ મેં કીધું
તો એ આ જ જગ્યા હતી, આ જ ટાઈમે.
આ જ જગ્યા હતી, આ જ ટાઈમ હતો. બસ હવે 4 મિનિટની રાહ હતી ગઈકાલે કે જેમ સ્ટાર્ટ થવાનો હતો, હવે
હા એ જ.
પણ 4 મિનિટ,
એન્ડ થવાનો ટાઈમ.
અમે 4 મિનિટ પછી એન્ડ વિશ કરીશું.
4 મિનિટ બાકી છે.
હા
ના, એટલે આ વખતે એવું છે કે હું મારો બર્થડે 2 દિવસ મનાવવાની છું, આજે ને કાલે.
લોકો સ્ટાર્ટ કરે.
હા, આની
સન્ડે
તો કાલે હું કહું ત્યાં લઈ જજો.
ઈચ્છા થાય તો આખું વર્ષ મનાવે.
ઓકે,
ના, એક મહિના તો બનાવી શકું.
તો કાલે હું કહું ત્યાં લઈ જજો, જો બીજો છે એટલે હો.
ઓકે, ડન છે.
મંથરા તૈયાર, મંથરા તૈયાર.
તો હવે આજે તો 3 વાગ્યા હો, સખત. આજે તો આમ બહુ જ ટાઈમ પછી કે આટલું બધું અમે જાગ્યા, 3 વાગ્યા
અરે હું અજવાળું કરી દઉં, બરો.
અજવાળું.
બહુ નહીં ટકે.
8 તો છાશ પીવાથી કઈ પ્રોબ્લેમ નથી.
ઓલું કયું ગીત હતું આમ, પેલું ઓલું મીણબત્તી લઈને આમ આવે ઓલું ભૂતનું.
નામ હે કોઈ.
હા બસ, જો અત્યારે એ જ લાગુ છે 3 વાગ્યાની.
3 વાગ્યાની. પણ 3 વાગે ભૂત ના હોય.
સવાર પડી ગઈ ને, બ્રહ્મ
પેલું કયું હતું?
સવાર પડી ગઈ.
મુહૂર્ત થઈ ગયું છે, તો 12 વાગે, 12 વાગ્યાની આસપાસ થયો.
હા, ચુડેલો કા ટાઈમ ખતમ.
પેલું હમણાં કયું રાજકુમાર રાવનો, સ્ત્રી યહાં મત જાના,
નહીં આઈ.
એ તો બહુ જોયું હતું ને, ખતરનાક.
સ્ત્રી યહાં મત આના.
બાપરે બાપ.
નહીં આઈ હે સ્ત્રી પાર્ટ 2 આય.
એ કંતારા જોયું તે?
હા,
કંતારા 2 આવવાનું છે.
કંતારા ઓલો યુટ્યુબ માં જોયું હતું ને આપણે કંતારા.
એ જોરદાર બૂમો પાડતો
બહુ જોરદાર. એમાં
હમણાં આયા ત્યારે કેટલી બધી ભીડ હતી, અત્યારે એકદમ સન્નાટો જ છે ભાઈ.
સન્નાટો. Only my boy Roni boy is here. Yo bro, yo my
આવે છે ને આમ બૂમ પાડે છે.
એ ખબર છે, એ
baby. જો તો ખરા પણ રોનુ.
હા, કારણ કે એ લોકોનું કલ્ચર છે, ભગવાન
હવે જવાનો ટાઈમ થઈ ગયો છે.
તો આવું જશે ને બેટા મોહ માયામાં.
ડેટી આવે છે.
ચેર છે, ચેર ઉપર.
સારું, ચલો ભાઈ, હવે ઘર તરફ પ્રયાણ કરીએ. જો આ તમને બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને નવા હોવ તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. તો મળીએ આવતા બ્લોગમાં. Till then, have a nice time, bye bye, good night.
આ દીકરો એ આને બી બોલાવો ભાઈ. શ્રીજી બાબા.
એમ કે તું કેમ આવ્યો?